કાંકરેજના શિહોરી ખાતે આવેલ કોલ્ડ સ્ટોરમાં તમાકુની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો. તમાકુનો 1800થી 2200 સુધીનો ભાવ બોલાયો. તમાકુની અંદાજે 20,000 કરતાં પણ વધારે બોરીની આવક નોંધાઈ. કાંકરેજની આસપાસ તમાકુનું મબલક ઉત્પાદન થતું હોવાથી અહીંના ખેડૂતો તમાકુનું વેચાણ કરવા શિહોરી પહોંચ્યા. તમાકુનો હજુ થોડો સારો ભાવ મળે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે.
તાલુકો દિયોદર. હું શિહોરી રાધે ટ્રેડર્સમાં માલ લઈને આવેલો છું. 2220 રૂપિયા આવ્યા છે. મને પૂરેપૂરો સંતોષ.
જોશી લાલજીભાઈ વાઘાભાઈ, શિવ ટ્રેડિંગ, પાટિયા, પાટિયા નંબર 9. આજની તમાકુની આવક 15થી 20 હજાર છે અને 1500થી મોડીને 2200, 2300 સુધી બજાર છે. તોલ હાચો, નોણો રોકડો અને ખેડૂતોને સંતોષ જવાબ.
અમે ખેમાણાથી તમાકુ લઈને આવ્યા છે. સંજુજી જ્ઞાનાથી મારું નામ છે. પણ 1800થી 2300 ભાવ પડે છે, પણ અમને હજી એવી આશા છે કે 2500 ઉપર ભાવ અમને ખેડૂતોને મળે તો પોહાય ને, કે અમને આવી મોંઘવારી પ્રમાણે અમને હજી ભાવ પોહાતો નહીં.
નથી.